નમસ્કાર મિત્રો, જામનગર અને દ્વારકામાં શું ભારતીય જનતા પાર્ટીનો પાયો તૂટી શકે અથવા તો તૂટશે? કોંગ્રેસ કેટલી મજબૂત? કોંગ્રેસ પોતાના એક નવા મિશન પર કામ કરી રહી છે, તેના નવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, તે શું દર્શાવે છે? શું કોંગ્રેસ સફળ થઈ શકે છે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. જામનગર અને દ્વારકામાં કોંગ્રેસ ભયંકર એક્ટિવ થઈ છે. જામનગર અને દ્વારકામાં ભરી ભરીને મુદ્દાઓ છે. વિપક્ષને ઉઠાવવા હોય, વિપક્ષને લોકો વચ્ચે આવવું હોય તો ખૂબ કારણો પણ છે, પરંતુ છેલ્લા ઘણા મહિનાઓથી કોંગ્રેસ ખૂબ એક્ટિવ જોવા મળી રહી છે. એમાં પણ દ્વારકામાં પાલ આંબલિયાની એક્ટિવિટી હોય, paalbhai ambaliya જે સક્રિયતાથી કામ કરી રહ્યા છે, દર અઠવાડિયે 2-3 વખત કંઈ ને કંઈ મુદ્દાને લઈને વિરોધ હોય, આવેદનપત્ર આપવાના હોય, ખેડૂતોની સાથે રહેવાનું હોય, એ જોવા મળે છે. બીજી તરફ જામનગરના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા, digubha jadeja, તેની પણ કામગીરી, પાલિકા સામેનો મોરચો એ સતત જોવા મળી રહી છે. વાત એ છે કે જામનગર મહાનગરપાલિકાની સામે કોંગ્રેસનો મોરચો આજે પણ કાયમ છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે, મહાનગરપાલિકાની હોય, તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતની હોય, કોંગ્રેસ અત્યારથી તૈયારી કરી રહી છે. લોકો વચ્ચે રહીને લોકોને એ સાબિત કરી રહી છે કે અમે તમારા માટે લડી શકીએ છીએ. અમારામાં એ હોસલો, એ જુનૂન આજે પણ છે કે ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર જાય. મહાનગરપાલિકામાં ધરણા દેવામાં આવ્યા. બે મુદ્દે વાત કરવી છે. પહેલા વાત કરી લઈએ કે જામનગર મહાનગરપાલિકા સામે સ્ટેન્ડિંગ કમિટી સામે, તેના નેતાઓ સામે, પદાધિકારીઓ સામે 40%નો આરોપ લગાડવામાં આવ્યો છે. દિગુભા સહિતના કોંગ્રેસના કાર્યકરો ત્યાં બેસી ગયા હતા. ભારતીય જનતા પાર્ટી અને મહાનગરપાલિકાના સત્તાધીશો સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. સાંભળો તેઓ શું બોલ્યા, કયા પ્રકારના નારા લગાવ્યા, ત્યારબાદ દ્વારકાના મુદ્દે વાત કરીએ.
આ ચેરમેન કેવા છે? 40% વાળા છે. આ ચેરમેન કેવા છે? 40% વાળા છે. આ સેટિંગ કમિટી કેવી છે? 40% વાળી છે. આ સેટિંગ કમિટી કેવી છે? 40% વાળી છે.
આ નદીમાં 100% કમિશન છે.
હા,
સુફલામ હતું અને રેતી કાઢીને વેચી છે.
રેતીઓના ઢગલા મસમોટા વેચ્યા છે, કચરામાં કાળા હાથ કર્યા છે, રોડ રસ્તામાં પગ મેલા કર્યા છે. ભાજપના રાજમાં, ભાજપના રાજમાં, ભાજપના રાજમાં. પણ આ ચેરમેન તમારું સાંભળતા નથી પ્રજાના પ્રશ્ન. તમે કાંઈ તમે પ્રજાને ન્યાય આપો. આ 8.5 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. હવન કર્યા, ધરણા કર્યા, કાંઈ પ્રજા માટે કર્યું? પ્રજા આ લોકોએ જે ભ્રષ્ટાચાર કર્યો સાહેબ, છેલ્લે રંગમતી નદીને પણ નામ દઉં. ચેરમેન સાહેબે ખૂબ ભ્રષ્ટાચાર કર્યો છે અને અમારી પાસે એના પુરાવા પણ.
જરા પાછળ આવી લાવો.
બધાએ દિવાલમાં ચોંટાડી
ભાઈ, બધા પાછળ
વાત કરી જામનગરની, પરંતુ જામનગરમાં વાત અટકતી નથી. દ્વારકામાં પણ મુકેશભાઈ આહિર કરીને છે, ભાણવડ કોંગ્રેસ તાલુકા પ્રમુખ છે, તેમના દ્વારા રસ્તાને લઈને વિડીયો બનાવવામાં આવ્યો હતો. તમે જુઓ કે આમ આદમી પાર્ટી એક્ટિવ છે ને કોંગ્રેસ પણ, બે હવે કોઈ પણ જગ્યાએ જવાનું, ત્યાંનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં મૂકી દેવાનો, લાઈવ થઈ જવાનું, આ બધું હવે શીખી ગયા છે નેતાઓ. કોઈ મીડિયા કવરેજ કરે ન કરે આપણને શું ફરક પડે? આપણે આપણો વિડીયો સોશિયલ મીડિયામાં મૂકી દેવાનો, જે લોકોને જોવું હશે એ લોકો પહોંચીને જોઈ લેશે, અથવા તો જેમના સુધી પહોંચવાનો હશે ત્યાં સુધી પહોંચી જશે. એમણે પણ એ કર્યું. નવો રસ્તો બનાવવામાં આવ્યો, તેને લઈને ત્રુટિ બતાવી. શું પરિસ્થિતિ છે સાંભળો.
આ બિચારો શેઠ વડોદરાથી અહીંયા આવ્યો, રસ્તો બન્યો.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ભાણવડથી જે ફતેપુર તરફનો રસ્તો છે તેની આ હાલત છે. કાલના દિવસમાં આ રિપેરિંગ કરવામાં આવ્યું છે, એ સારી બાબત છે કે રિપેરિંગ કર્યું, પણ એની જે ગુણવત્તા છે ને જે પાણા છે, જે કાંકરા છે, એનાથી માણસોને પડી જવાય છે, એક્સિડન્ટ થાય છે. જોવો, આવા કાંકરાઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ઘણી વખત તંત્રને રજૂઆત કરી કે તમે સારી ગુણવત્તા વાળો માલ વાપરો, તમે આના વગર તમે ધૂળ નાખો, તમે જેની ભૈડિયાની ભૂકી નાખો કે ગમે એ વસ્તુ તમે વાપરો, પણ આ પાણા નાખવાનું બંધ કરો. તમને ઘણી વખત રજૂઆત કરી કે તમે ડામરનો ઉપયોગ કરો, પણ છતાં તમે ડામરનો ઉપયોગ નથી કરતા. તમે એવું કહો છો કે વરસાદનું વાતાવરણ છે, તો આપણા મુખ્યમંત્રી સાહેબ શ્રી આવે છે ત્યાં જે ડામર રોડનું કામ ચાલુ છે ત્યાં ડામર ક્યાંથી આવી જાય છે? તો તમે એટલું તો જોવો, આ પ્રજાનો શું ગુનો છે? આ પ્રજાએ શું એવી ભૂલ કરી છે? આ જોવો, આ ખેડૂતોની રજૂઆત આવતા સ્થળ તપાસણી કરતા જોવા મળ્યું છે આજે.
આપે સાંભળ્યું કે શું કહ્યું? જામનગર અને દ્વારકાની આ પરિસ્થિતિ છે. જામનગર અને દ્વારકા સામે સૌથી મોટો મુદ્દો હોય તો ત્યાંની કંપનીઓ છે. વિક્રમ માડમે પણ કહ્યું હતું આ બાબતને લઈને, અને ઘણા મુદ્દાઓ પણ છે. જોઈએ આવનાર સમયમાં શું શું થાય છે. poonam madam ત્યાંના સાંસદ છે. 2024ની લોકસભા ચૂંટણીમાં ખૂબ મુશ્કેલી પડી પણ જીતી ગયા. હવે આવનાર સમયમાં શું થાય છે? તમે દ્વારકામાં જાઓ તો પબુભા માણેક છે દ્વારકા જિલ્લામાં, દ્વારકાથી વિધાનસભા જીતીને આવ્યા, ધારાસભ્ય છે અને વર્ષોથી ધારાસભ્ય છે. અપક્ષ જીત્યા, પછી કોંગ્રેસમાં 2002માં જીત્યા, પછી ભાજપમાં આવ્યા અને વર્ષોથી જીતતા આવ્યા છે. આ પબુભા માણેક દ્વારકા જિલ્લાને લઈને શું કરી શકે છે? જામ ખંભાળિયાથી મુળુભાઈ બેરા જીતી ગયા છે, તો મુળુભાઈ બેરા પોતાની વિધાનસભા આવનાર સમયમાં જાળવી શકે છે કે નહીં તે પણ જોવાનું રહ્યું. બાકી જામનગર ગ્રામ્ય છે, રાઘવજીની વિધાનસભા, પછી તમે જામનગર ના કાલાવાડ વિધાનસભા લો, તમે જામનગરની અલગ અલગ જામનગર લોકસભામાં આવતી અલગ અલગ વિધાનસભા લો, દ્વારકાની ખંભાળિયા એ બંને એમાં આવી જાય જામનગર લોકસભાની અંદર જ તે. રીવાબા જાડેજા એ પણ એક મજબૂત જામનગર નોર્થથી સામે આવે છે. દિવ્યેશ અકબરી છે એમની પાસે ધારાસભ્ય તરીકે. એટલે વાત એ છે કે જામ ખંભાળિયાથી હેમંત ખવા છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. બાકી આ વિસ્તારમાં હવે કોંગ્રેસ પાસે એક પણ ધારાસભ્ય નથી. જામનગર લોકસભાની અંદર, એટલે કે જામનગર જિલ્લો અને દ્વારકા જિલ્લો બંને આવી જાય, એમાં એક પણ કોંગ્રેસનો ધારાસભ્ય નથી. કોંગ્રેસ બેઠી થઈ છે, મહેનત કરી રહી છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. પરંતુ જો આ મિશન એટલે કે મિશન સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું એ સફળ રહે છે, આવનાર સમયમાં પાલિકામાં, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં કબજો મેળવે છે, તો પછી વિધાનસભામાં બેશક ફાયદો થશે. આ પાયો છે કોંગ્રેસે આગળ વધવાનો બેસ છે. આ પગથિયું સફળતાથી ચડે છે તો ખૂબ ફાયદો થશે. જોવું રહ્યું શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.